સાપુતારા, આપણા gujarat રાજ્યનું એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા ખાતે આપણા સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું શુભારંભ આજે થયું છે, ત્યારે છવ્વીસમી જુલાઈથી સત્તરમી ઓગસ્ટ લગીને આ મોન્સૂન ફેસ્ટિવલ ચાલવાની છે. તેમાં ભારતથી અને ખાસ કરીને બાર રાજ્યથી અલગ અલગ આર્ટિસ્ટ આવ્યા છે. આપણા ગુજરાતથી પણ આર્ટિસ્ટ આવ્યા છે અને ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીને જે આદિવાસી પટ્ટીના સારાથી સારા આર્ટિસ્ટ છે, એમની કલ્ચર કળા બતાવવાના છે. એનો આ સરસ પ્રોગ્રામ આપણે gujarat સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ખાલી ગુજરાતથી નહીં, ભારતથી નહીં, પણ પૂરા વિશ્વથી બધા ટુરિસ્ટ આપણા મોન્સૂન ફેસ્ટિવલ અને સાપુતારાની મજા માણવા આવે છે. ત્યારે બધાને તમારા મા- ચેનલના માધ્યમથી હું આવકારું છું. તમે આવો, અમારી આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી કળા, સાથે સાથે જ અમારું આદિવાસી ભોજન અને આદિવાસી મહેમાન ગતિ માણો અને સરસ રીતે જે અમારું સાપુતારા હિલ સ્ટેશન છે, તમે જેટલા દિવસ વધારે અહીંયા ટુરિસ્ટ તરીકે રહેશો એટલું અમારા આદિવાસી સમાજના લોકોને ફાયદો થશે.
આજે સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલની ઓપનિંગ છે, એ જોવા માટે અમે અહીં આવ્યા છે. એમ તો સાપુતારા વિશે ઘણું બધું અમે જાણ્યું હતું, પણ આટલું જોયું નહીં હતું કે સાપુતારામાં મોન્સૂન ટાઈમ પર એટલું મસ્ત વાતાવરણ હોય છે. અહીંનું ક્લાઇમેટ પણ ખૂબ સરસ હોય છે. લોકો દૂર દૂરથી અહીં જોવા માટે આવે છે. ઘણા બધા આર્ટિસ્ટો અહીં સ્ટેટ વાઇઝ લોકો આવે છે. એ લોકોને અમે બધું જાણવાના છે કે એ લોકો કેવા હોય છે, એ લોકોની એક્ટિવિટી કેવી હોય છે. સાપુતારામાં ખૂબ સરસ એક્ટિવિટી, એડવેન્ચર પાર્ક એ ઘણું બધું છે, જેમ કે table point, rose garden, step garden, boating ખૂબ સરસ છે.